નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજનો આપણો જે વિષય છે તે વિષય છે ધોરણ 7 સેમિસ્ટર 1 એટલે કે પ્રથમ સત્ર. વિષય છે હિન્દી ઓલ ચેપ્ટર એટલે કે તમામ વિષય આપણા એકમો છે તેના મુહાવરે અને કહાવતે આપણને આપેલા છે, પરીક્ષામાં પૂછાય તેવા. તે તમામ મુહાવરે અને કહાવતોના અર્થ અને વાક્ય પ્રયોગ અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. પરીક્ષાઓમાં મુહાવરા અને તેના અર્થો પૂછાતા હોય છે, કહાવત અને તેના અર્થો પૂછાતા હોય છે, જોડે જોડે વાક્ય પ્રયોગ કરો તેવા પણ પ્રશ્નો પૂછાતા હોય છે. તો આપણે જો તે તમામ મુહાવરા, તેના અર્થ અને વાક્ય પ્રયોગ તૈયાર કરેલા હશે તો પરીક્ષામાં આપણે તે ઉત્તરોને સરળતાથી લખી શકીશું. જોડે જોડે ક્યાંય સ્વતંત્ર લેખન કરવું છે અને આપણે તે મુહાવરાને વાપરવા છે તો આપણે જો તેનો અર્થ જાણતા હશું તો આપણે તે મુહાવરાના વાક્ય પ્રયોગ આપણા લેખન કાર્યમાં પણ કરી શકીશું. તો એટલા માટે મુહાવરો અને તેના અર્થો જાણવા જરૂરી છે. તો જોતા જઈએ. તો મિત્રો, જે જે એકમોમાં આપણને મુહાવરા આપ્યા છે તે મુહાવરાના અર્થ સમજતા જઈએ. તો પહેલા એકમ ત્રીજો છે કુત્તે કી વફાદારી. આ એકમમાં આપણને કેટલાક મુહાવરા આપ્યા છે તે જોઈ લઈએ. તો પહેલો મુહાવરો છે હૃદય હિલા દેના, અર્થ હૃદય કો દ્રવિત કરના. વાક્ય, અકસ્માત કી ઘટના ને સભી કા હૃદય હિલા દિયા. મિત્રો, યાદ રાખીશું, સૌપ્રથમ મુહાવરો લખીશું, ત્યારબાદ તેનો અર્થ લખ્યો, ત્યારબાદ વાક્ય પ્રયોગ. વાક્ય પ્રયોગ કરીશું ત્યારે મુહાવરાનો અર્થને ધ્યાનમાં રાખવાનો નથી. આપણે જ્યારે વાક્ય પ્રયોગ કરીએ છીએ ત્યારે મુહાવરો લખવાનો છે, હૃદય હિલા દેના, હૃદય હિલા દિયા. ક્લિયર? જ્યારે મુહાવરાનો વાક્ય પ્રયોગ કરીશું ત્યારે મુહાવરાનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. અહીં જે વાક્ય આપ્યા છે તે તમને સમજણ પૂરતા અને માહિતી માટે છે. તમે તમારી રીતે વિચારીને અહીં વાક્યો લખી શકો છો. નौ દો ગ્યારહ હોના, અર્થ ભાગ જાના. વાક્ય પ્રયોગ, પુલિસ કો દેખકર ચોર નौ દો ગ્યારહ હો ગઈ, એટલે કે ભાગી ગયા. માર ખા જાના, અર્થ નુકસાન હોના. સમજો મુહાવરો, માર ખા જાના, અહીં મારવાની વાત નથી, અર્થ થશે નુકસાન હોના. વાક્ય, લાખા બંજારા વ્યાપાર મેં માર ખા ગયા, મતલબ કે વ્યાપારમાં એને નુકસાન થયું. હક્કા બક્કા રહ જાના, અર્થ ચકિત હોના. અર્થ શેર કો દેખ સભી બચ્ચે હક્કા બક્કા રહ ગએ. તો આ રીતે આપણે વાક્ય બનાવી શકીએ. ફૂટી કોડી ન હોના, અર્થ અત્યંત ગરીબ હોના. વાક્ય, ભિખારી કે પાસ ફૂટી કોડી નહીં થી. તો આ રીતે આપણે વાક્ય બનાવતા જઈશું.
આવ દેખા ન તાવ, અર્થ બિના સોચે સમજે કામ કરના. વાક્ય, લાખાને આવ દેખા ન તાવ, બસ કુત્તે કો લાઠી માર દી. તો આ રીતે આપણે વાક્ય પ્રયોગ કરી શકીએ. કોઈ ચારા ન હોના, અર્થ કોઈ ઉપાય ન હોના, રાસ્તા ન હોના. વાક્ય, લાખા કો કુત્તે કો गिरवी रखने के अलावा કોઈ ચારા ન થા. તો આ રીતે આપણે મુહાવરો બનાવી શકીએ. ફૂટ ફૂટ કર રોના, અર્થ જોર જોર સે રોના. વાક્ય, લાખા કુત્તે કે શવ કો ગોદ में લેકર ફૂટ ફૂટ કર રોને લગા. તો આ રીતે મુહાવરા બનાવી શકીશું. મિત્રો, આ એકમમાં પાછી એક કહાવત પણ આપેલી છે, તેને પણ જોઈ લઈએ. અબ પસ્તાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. આવી આપણને કહાવત આપેલી છે. અર્થ, સમય નિકલ જાને પર પસ્તાને સે ક્યા ફાયદા. જે સમય પસાર થઈ ગયો છે પછી પસ્તાવાથી કોઈ ફાયદો છે નહીં. અબ ચીડિયા ચુગ ગઈ ખેત, અબ પસ્તાને સે ક્યા હોત. વાક્ય, પરીક્ષા में નાપાસ હોને કે બાદ રમેશ મહેનત કરને લગા, લેકિન અબ પસ્તાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. તો આ રીતે આપણે મુહાવરો અરે કહાવત અને તેનો અર્થ અને વાક્ય પ્રયોગ પણ જોયો. પરીક્ષામાં નપાસ થઈ ગયા બાદ પુસ્તક વાંચવાથી હવે કોઈ ફાયદો છે નહીં. જ્યારે નવી પરીક્ષા આવશે, મહેનત કરીશું ત્યારે મેળ પડશે. એટલા માટે કહેવત છે કે પંખીડા ઉડાડવા ત્યારે જ જવા જોઈએ જ્યારે ખેતરમાં બાજરીના દાણા હોય. બાજરીના દાણા બધા જ પંખી ખાઈ જાય, પછી ખેતર સાચવવા જવાથી કોઈ ફાયદો છે નહીં, એવી કહેવત છે. અબ પસ્તાએ હોત ક્યા જબ ચીડિયા ચુગ ગઈ ખેત. આગળ વધીએ. હવે મિત્રો, ઇકાઈ 4 છે આપણી કથની ઓર કરની, તેમાં પણ આપણને મુહાવરા આપ્યા છે, જોતા જઈએ. ગુણો કી ખાન, અર્થ બહુત ગુણી હોના. વાક્ય, સ્વામી વિવેકાનંદ બચપન સે હી ગુણો કી ખાન થી. તો આ રીતે આપણે વાક્ય બનાવતા જઈશું. પાની પાની હોના, અર્થ બહુત લજ્જિત હોના. મિત્રો, કેટલાક મુહાવરા તમે અગાઉના એકમોમાં, અગાઉના ધોરણોમાં ક્યાંક ભણી ચૂક્યા હશો, તો આપણે ત્યાં ધ્યાન રાખ્યું હશે, આપણને તે મુહાવરા યાદ હશે, તો આપણે તેનો અર્થ ઝડપથી સમજી શકીશું. વાક્ય, ચોરી પકડી જાને પર ચોર પાની પાની હો ગઈ. આગળ હવે ઇકાઈ 8 છે દોહા અષ્ટક, તેમાં પણ કેટલાક મુહાવરા આપ્યા છે, એ જોઈ લઈએ. હિલમિલ ચલના, અર્થ સહયોગ કરના. વાક્ય, દેશ કે વિકાસ કે લીએ હમેં હિલમિલ ચલના ચાહીએ. આવું સુંદર વાક્ય આપણે બનાવી શકીએ.
लोहा भस्म हो जाना अर्थ कठिन चीज का भी नाश होना। वाक्य, जब आग में लोहा भी भस्म हो जाता है तो ये कपड़ा क्या चीज है। આવું સુંદર મજાનું આપણે વાક્ય બનાવી શકીએ. તો મિત્રો, આ રીતે ધોરણ 7માં જે જે એકમોમાં આપણને મુહાવરા આપેલા છે તે તમામ મુહાવરા જોડે જોડે કહેવત હતી તેનો અર્થ પણ આપણે શીખ્યા. તો આ રીતે મુહાવરા અને તેનો અર્થ આપણે પરીક્ષાલક્ષી તૈયારી માટે ઉપયોગ લઈ શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને અમારો આ મુદ્દો તમને સમજાઈ ગયો હશે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારી આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને ખાસ તમને આ વિડીયો કેવો લાગ્યો, કોઈ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.